નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આજે આપણે એક સાંપ્રત સંવેદનશીલ એવા મુદ્દા ઉપર ગોષ્ઠી કરવા જઈ રહ્યા છીએ. જ્યારે પણ કોઈક સંવેદનશીલ મુદ્દા ઉપર ચર્ચા કરવાની હોય, બહેસ કરવાની હોય, ત્યારે જરૂરી એ બને કે આપણી પાસે એ વિષય અંગેની પૂરતી જાણકારી હોય, એ વિષય અંગેના પૂરતા તથ્યો આપણી પાસે હોય. તથ્ય પહેલાં આવે, પછી તર્ક લાગે અને તર્ક પછી આપણો અભિપ્રાય બનતો હોવો જોઈએ. બધા આવું નથી કરતા, આપણે તો એ જ કરીએ છીએ. પૂરતા તથ્યો વગર જો તમે કોઈક મુદ્દે પોતાનો મત પ્રગટ કરો તો એ મત શાનો? એ તો બસ હવામાં કરેલી વાત કહેવાય. મોટાભાગે લોકો આવું બધું કરતા હોય છે, પણ આપણે એ જ કલ્ચરને બદલવાનું છે, તથ્ય આધારિત ચર્ચાઓ કરવાની છે. તો આજની આ ગોષ્ઠીમાં ચોક્કસ એક સંવેદનશીલ મુદ્દા વિશે આપણે તથ્ય આધારિત ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. વાત એવી છે કે થોડાક દિવસ પહેલા ગુજરાત રાજ્યમાંથી લોકસભાના એક સભ્ય એવા geniben thakor, એમણે ભારતના વડાપ્રધાનને એક પત્ર લખ્યો અને એ પત્રની અંદર એમણે રજૂઆત કરી. રજૂઆતના આધારે ચોક્કસ માંગ કરી. શું હતી એ રજૂઆત, શું હતી એ માંગ? તો geniben thakor પોતાના પત્રમાં લખે છે કે ઓબીસીઝ, અધર બેકવર્ડ ક્લાસીસ, અન્ય પછાત વર્ગો, ઓબીસીઝની અંદર કુલ 146 જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. પત્રમાં તેઓ રજૂઆત કરે છે કે આ 146 જ્ઞાતિઓમાંની અમુક 5-10 જેટલી જ્ઞાતિઓ છે કે જે ઓબીસીઝના 27% આરક્ષણનો બધોએ બધો લાભ લઈ જાય છે અથવા તો મહત્તમ લાભ લઈ જાય છે. એમના મતે ઓબીસીઝમાં આવતી 90% કરતાં પણ વધુ જ્ઞાતિઓ એવી છે જેમને 27% આરક્ષણનો લાભ કાં તો મળતો જ નથી અથવા તો મળે છે તો ખૂબ ઓછો મળે છે. તો પછી આનું સમાધાન શું, આનું સોલ્યુશન શું, what is the way forward? તો તેઓ પોતાના પત્રમાં જણાવે છે કે ઓબીસીઝમાં આજે 146 જ્ઞાતિઓ છે. તેઓ વડાપ્રધાનને વિનંતી કરે છે કે આમાંથી એવી જ્ઞાતિઓ કે જેમને આરક્ષણનો લાભ સારો એવો મળેલો છે એમને એક અલગ પેટા વર્ગ તરીકે જોવામાં આવે, ઓબીસીઝમાં જ પણ એક અલગ પેટા વર્ગ તરીકે જોવામાં આવે, અને એવી જ્ઞાતિઓ કે જેમને આરક્ષણનો પૂરતો લાભ મળ્યો નથી, મળ્યો જ નથી અથવા તો પૂરતો નથી મળ્યો, એમને એક બીજા પેટા વર્ગ તરીકે જોવામાં આવે. આમ કરીને ઓબીસીઝનું જે કુલ 27% આરક્ષણ છે એને આ બે પેટા વર્ગોની અંદર વહેંચી દેવામાં આવે. એક પેટા વર્ગ માટે 20%, બીજા પેટા વર્ગ માટે 7%. આવી રજૂઆત એમણે પત્રમાં કરેલી છે. મતલબ કે અહીં આગળ જે સંવેદનશીલ મુદ્દો છે એ ઓબીસીઝના પેટા વર્ગીકરણ વિશે છે. શું ઓબીસીઝનું પેટા વર્ગીકરણ થવું જોઈએ? શું એમનું પેટા વર્ગીકરણ કરીને એમના માટે જે કુલ 27% આરક્ષણ નક્કી કરાયેલું છે એ પેટા વર્ગોની અંદર વહેંચાવવું જોઈએ? આ છે આખો મુદ્દો.
આ મુદ્દે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલ દ્વારા મારો અભિપ્રાય માંગવામાં આવ્યો હતો કે બંધારણની દ્રષ્ટિએ આમાં શું થઈ શકે, અને મેં જે તે વખતે એનો અભિપ્રાય આપેલો પણ હતો. એનો પણ વીડિયો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. કદાચ આપે વીડિયો જોયો પણ હશે, ન જોયો હોય તો જોઈ લેશો.
અમારી સાથે Vikalp Kotwal જોડાઈ ગયા છે, બંધારણ નિષ્ણાત છે.
અને ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલની જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર પણ આ વીડિયો ઉપલબ્ધ છે, ત્યાં પણ આપ એને જોઈ શકશો.
સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
પણ ત્યાં આગળ સમયની મર્યાદા આવતી હોય છે, બહુ ઓછા સમયની અંદર બધી વાત કરી દેવાની હોય છે અને મારે વાત માંડીને કરવી હોય તો ન્યૂઝ ચેનલ ઉપર એ શક્ય હોતું નથી. ઘણા મિત્રોની, દર્શક મિત્રોની ઈચ્છા હતી કે આ મુદ્દા ઉપર હું ગોષ્ઠી કરું, એટલે આજે આપણે કરી રહ્યા છીએ. ઓબીસીઝનું સબ ક્લાસિફિકેશન અથવા તો સબ કેટેગરાઇઝેશન, આ કોઈ આજકાલનો મુદ્દો નથી. ઘણા લોકો એવા હોય કે એ નવા નવા આવું બધું વાંચતા થયા હોય એટલે એમને એવું લાગે કે આ તો કેવા નવા નવા મુદ્દાઓ આવી રહ્યા છે, નવું નવું આપણે જાણી રહ્યા છીએ. તમે આજે શરૂઆત કરી એટલે તમને નવું લાગે, પણ જો તમે ઇતિહાસનો અભ્યાસ કરો તો આપને સમજાશે કે આ બધા મુદ્દાઓ તો ઘણા જૂના છે, દાયકાઓ જૂના છે. દેશ આઝાદ થયો એની તરત પછી આ મુદ્દાઓ શરૂ થઈ ગયા હતા. અને ખાસ તો ઓબીસીઝના પેટા વર્ગીકરણના મુદ્દાના મૂળ તો તમને છેક 1950ના દાયકામાં મળી આવશે. હમણાં તથ્યો સાથે તમારી સમક્ષ એની રજૂઆત કરું. સાંપ્રત સમયમાં જોઈએ તો છેલ્લા 3-4 વર્ષમાં મુદ્દો વધારે સપાટી પર આવ્યો છે. આપણે હંમેશા એ પ્રયત્ન કરતા હોઈએ છીએ કે સમયને પારખીએ અને એડવાન્સમાં આપણા જે દર્શક મિત્રો હોય, વાચક મિત્રો હોય, શ્રોતાગણ હોય આપણો, એમને એડવાન્સમાં આ બધી વિગતો સમજાવીએ. આવો પ્રયત્ન આપણે ઓનલાઈન માધ્યમ પર કરેલો છે, આપણા પુસ્તકોની અંદર પણ કરેલો છે. આપણું પુસ્તક છે ભારતના બંધારણ વિષય ઉપર. ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા આપણા પુસ્તકનું આખું નામ છે. આ પુસ્તકની આ પાંચમી આવૃત્તિ છે. આની પહેલાં સ્વાભાવિક છે કે એની ચોથી આવૃત્તિ હશે, જે લગભગ 4 વર્ષ પહેલાં પ્રકાશિત થઈ હતી. આપને એ પુસ્તકની અંદર એક પ્રકરણ મળી આવશે કે જેનું નામ છે પછાત વર્ગોનું પેટા વર્ગીકરણ. આ મુદ્દો થોડો ઘણો ત્યારે ચર્ચામાં આવેલો હતો, ત્યારે આપણે સમયને સમજ્યા. બહુ દૂરંદેશી હોવાનો આપણે દાવો નથી કરતા, પણ ત્યારે આપણને સમજાયું હતું કે નજીકના ભવિષ્યમાં આના ઉપર ખાસી બહેસ થવાની છે, તો અત્યારથી જ આપણા પુસ્તકની અંદર આ પ્રકરણ આપણે જોડી દઈએ. તો ભરપૂર સંશોધન કર્યું, રિસર્ચ વર્ક કરીને આપણે આ પુસ્તકની અંદર પછાત વર્ગોના પેટા વર્ગીકરણ વિશેનું આખું એક પ્રકરણ મૂક્યું. પાંચમી આવૃત્તિમાં પણ એ પ્રકરણ ચાલુ છે. અત્યારે આપ જોશો તો 478 નંબરના પાના ઉપર 74મા નંબરના પ્રકરણ તરીકે તમને આ મળી આવશે. પુસ્તક લખવા પાછળ બહુ મહેનત હોય છે, બહુ મહેનત હોય છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સમયમાં તો વસ્તુઓ કન્ટેન્ટ ક્રિએટ કરવું એ પ્રમાણમાં સરળ થતું જાય છે, પણ તોય આ પ્રકારના વિષયોમાં એ ન ચાલે તો બહુ ભરપૂર મહેનત લાગતી હોય. દુઃખ પણ થાય જોઈને કે લોકો સીધી એમાંથી ઉઠાંતરી કરી દેતા હોય. ગુજરાત રાજ્યમાં તો એક સામાન્ય થઈ પડ્યું છે કે પુસ્તકમાંથી સીધા જ મુદ્દાઓ લઈને પોતાના નામે એ લોકો પુસ્તકો છપાવી દેતા હોય છે. બસ વાચક વર્ગ પાસેથી હવે અપેક્ષા બચે છે કે સાચું કન્ટેન્ટ ક્યાંથી શરૂ થયું છે, કોણે મહેનત કરી છે એને સમજે અને પછી એ પુસ્તકને યોગ્ય રીતે બિરદાવે.
તો વાત એ કરી રહ્યો હતો કે આ મુદ્દો ઘણો જૂનો છે. આપણા પુસ્તકમાં આપણે એની ચર્ચા બહુ પહેલાંથી કરી ગયા છે અને યુટ્યુબ વિડીયોઝમાં પણ છાશવાર એના ઉપર થોડી ઘણી વાત પણ કરતા રહ્યા છીએ. આજે થોડીક વધારે માંડીને વાત કરવાના છીએ. ભારતના બંધારણના અનુચ્છેદ 340ની જોગવાઈનો ઉપયોગ કરીને છેક 1955ના વર્ષમાં ભારતના રાષ્ટ્રપતિએ એક પંચ નિમ્યું હતું, જેના અધ્યક્ષ હતા કાકા સાહેબ કાલેલકરજી. કાલેલકર કમિશન. કમિશન પોતાનો રિપોર્ટ આપે છે. ઓબીસીઝ વિશે એમણે અભ્યાસ કરવાનો હતો, એમની સ્થિતિનો અભ્યાસ કરવાનો હતો અને સ્થિતિ સુધારવા માટે કેવા પગલાં લઈ શકાય એ બાબતોના સૂચન કરવાના હતા. આમાં એસસીઝ એસટીઝની કોઈ વાત નથી, ફક્ત ઓબીસીઝની વાત છે. પંચ આવ્યું, રિપોર્ટ તૈયાર થયો. એ રિપોર્ટ એવું કહે છે કે ભારતની અંદર કુલ 2399 જ્ઞાતિઓ છે. 2399 caste are there, એટલે કે ઓલમોસ્ટ 2400 જ્ઞાતિઓ કે જેને ઓબીસીઝમાં તમે મૂકી શકો. 2399 જ્ઞાતિઓ એ ઓબીસીઝમાં આવે કાલેલકર કમિશનના રિપોર્ટ પ્રમાણે. અને સાથે તેઓ કહે છે કે આ 2399 જ્ઞાતિઓના સભ્યો, એમની કુલ સંખ્યા એ ભારતની કુલ વસ્તીનો 32% હિસ્સો છે. ભારતની કુલ વસ્તી 100%, એમાં 32% લોકો ફક્ત ઓબીસીઝમાંથી આવે છે. આપ વિચારી શકો કે આ આંકડો કેટલો મોટો છે. આ બધી જ વાતો આપણા પુસ્તકમાં કરાયેલી છે. હવે રિપોર્ટમાં આગળ એ કહેવાયેલું છે કે આજે 2399 જ્ઞાતિઓ ખરી ને, એમાંથી 837 જ્ઞાતિઓ, 837 કાસ્ટ એવી છે કે જે સૌથી વધુ પછાત છે. They are most backward. સૂચવી શું રહે છે કે ઓબીસીઝમાં જે કુલ અંદાજે 2400 જેટલી જ્ઞાતિઓ છે, એમાંથી લગભગ 25% જેવી જ્ઞાતિઓ એવી છે જેમની સ્થિતિ બાકીની 75% જ્ઞાતિઓ કરતાં ખરાબ છે, સૌથી ખરાબ છે. તો આ શું થયું? ઓબીસીઝના પેટા વર્ગીકરણની તો આ વાત થઈ કે તમે ઓબીસીઝની બધી બધી જ્ઞાતિઓને એક લેન્સથી ન જોઈ શકો, તમારે ઓબીસીઝને જોવા માટે પણ બેલેન્સ રાખવા પડશે. મોસ્ટ બેકવર્ડ ક્લાસીસ છે, એમના માટે એક અલગ વ્યવસ્થા તમારી પાસે હોવી જોઈએ. જો કે આ દિશામાં કોઈ કામ એ વખતે થયું નહોતું, પણ કાલેલકર કમિશનના રિપોર્ટની અંદર જ ઓબીસીઝના પેટા વર્ગીકરણ માટેના મૂળ તમને મળી આવશે. હવે આગળ જતા 1979ના વર્ષમાં અગેઇન 340માં અનુચ્છેદની જોગવાઈ હેઠળ ભારતના રાષ્ટ્રપતિ વધુ એક પંચ નિમે છે, જેના અધ્યક્ષ સ્થાને હતા બિંદેશ્વરી પ્રસાદ મંડલજી, બીપી મંડલજી, જેના પરથી જ પોપ્યુલરલી આપણે એ પંચને મંડલ કમિશન તરીકે ઓળખીએ છીએ. મંડલ કમિશન આવ્યું, એનો રિપોર્ટ આવ્યો. ઓબીસીઝ વિશે એમણે ભલામણો કરવાની હતી. એ રિપોર્ટમાં તેઓ નોંધે છે કે ભારતની અંદર 3743 જ્ઞાતિઓ છે, 3743 caste are there, કે જેમને તમે ઓબીસીઝમાં મૂકી શકો. કાલેલકર કમિશન કેટલી કાસ્ટ કહે છે? 2399. મંડલ કમિશન કેટલી કાસ્ટ કહે છે? 3743. મંડલ કમિશન આગળ નોંધે છે કે આ 3743 જ્ઞાતિઓના જે સભ્યો છે એમની સંખ્યા, એમની કુલ સંખ્યા એ ભારતની કુલ વસ્તીમાં 52% છે, અડધા કરતાં પણ વધારે. કાલેલકર કમિશનના રિપોર્ટ પ્રમાણે ઓબીસીઝની પોપ્યુલેશન ઇન્ડિયામાં કેટલી હતી? 32%, 32%. મંડલ કમિશનના રિપોર્ટ પ્રમાણે ભારતની કુલ વસ્તીમાં ઓબીસીઝનું પ્રમાણ છે 52%, જે અધધ વધારે છે, આપ સમજી શકો છો. અને એમના માટે ભલામણ કરે છે કે 27% આરક્ષણ હોવું જોઈએ. પહેલાં તો એ વસ્તીના પ્રમાણમાં નથી જ, 52% માટે 52% આરક્ષણ નથી કહેતા, એ 27% કહે છે. જેને લાગુ કરવાની શરૂઆત 1990થી થઈ. વિશ્વનાથ પ્રતાપસિંહજી જ્યારે આપણા પ્રધાનમંત્રી હતા ત્યારે એમની સરકાર દ્વારા સેન્ટ્રલ લેવલ ઉપર ઓબીસી રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યું શૈક્ષણિક સંસ્થાનોમાં અને સરકારી નોકરીઓમાં. હું અત્યારે રાજ્ય સરકારોની વાત નથી કરતો, રાજ્યની સરકારોનું ઓબીસી આરક્ષણ અલગ છે, આપણે કેન્દ્રીય સ્તરની વાત કરી રહ્યા છીએ. હવે વાત એવી છે કે મંડલ કમિશનના એક સભ્ય હતા LR નાયક, જેમના વિશે પણ મેં આ પુસ્તકમાં વાત કરેલી જ છે. પુસ્તકમાંથી તમને વાંચીને સંભળાવું કે મંડલ આયોગના એક સભ્ય LR નાયકે ઓબીસીઝના પેટા વર્ગીકરણની વાત કરી હતી. એમણે કહ્યું હતું કે ઇન્ટરમીડિયેટ બેકવર્ડ ક્લાસીસ અને ડિપ્રેસ્ડ બેકવર્ડ ક્લાસીસ, ફરી એકવાર, ઇન્ટરમીડિયેટ બેકવર્ડ ક્લાસીસ અને ડિપ્રેસ્ડ બેકવર્ડ ક્લાસીસ એમ બે પેટા વર્ગોમાં તમારે ઓબીસીઝને વિભાજિત કરવા જોઈએ. પેટા વિભાજન કરીને ઓબીસીઝ માટે જે 27% આરક્ષણ આપવાનું છે એના પણ બે ભાગ કરી દેવા જોઈએ, 12% અને 15%. બરાબર છે. કહેવાય માંગુ છું કે કાલેલકર કમિશનના રિપોર્ટમાં જે વિચારના મૂળ રહેલા હતા એ વિચાર હવે ધીરે ધીરે પરિપક્વ બની રહ્યો છે, એ ધીરે ધીરે પરિપક્વ બની રહ્યો છે. LR નાયક મંડલ કમિશનના એક સભ્ય કહી રહ્યા છે કે ઓબીસીઝનું પેટા વર્ગીકરણ થવું જોઈએ અને એમના અનામતનું પણ પેટા વર્ગીકરણ થવું જોઈએ. આજ તો એ કારણ છે કે જેથી આગળ જતાં અલગ અલગ રાજ્યોની અંદર ઓબીસીઝનું પેટા વર્ગીકરણ થયું પણ ખરું. હાલની તારીખે આપણા દેશમાં કુલ મળીને 11 રાજ્યો છે કે જ્યાં આગળ ઓબીસીઝ પેટા વર્ગોમાં વહેંચાયેલા છે જ. ત્યાં સુધી કે 2015ના વર્ષમાં ઓબીસીઝ માટેનું જે રાષ્ટ્રીય સ્તરનું પંચ હતું, હાલમાં છે એ નહીં, જૂનું પંચ કે જે એક વૈધાનિક સંસ્થા હતી, બંધારણીય સંસ્થા નહીં, National Commission for Backward Classes, 2015નો એનો રિપોર્ટ આપ વાંચો. નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસીસે પોતાના રિપોર્ટમાં કહ્યું હતું કે ઓબીસીઝને તમારે ત્રણ અલગ અલગ પેટા વર્ગોમાં વહેંચવા જોઈએ.
એક કે જેને કહેવાશે એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસીસ, એટલે કે અત્યંત પછાત વર્ગો, બીજા કે જેમને કહેવાશે મોર બેકવર્ડ ક્લાસીસ, એટલે કે વધુ પછાત વર્ગો, અને ત્રીજા કે જેને કહેવાશે બેકવર્ડ ક્લાસીસ. બરાબર છે? તો 2015નો નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસીસનો રિપોર્ટ છે કે જે કહે છે કે તમારે ઓબીસીઝને ત્રણ પેટા વર્ગોમાં વહેંચીને એમના આરક્ષણને પણ ત્રણ પેટા વર્ગોની અંદર વહેંચી દેવું જોઈએ. એટલે મેં આપને કહ્યું કે આ વાત આજકાલની નથી, આ ઘણી જૂની વાત છે. 1992ના વર્ષમાં આપણી સુપ્રીમ કોર્ટમાં જે કેસ થયો, Indira Sawhney case, Indira Sawhney versus Union of India case, જેને પોપ્યુલરલી આપણે મંડલ કેસ તરીકે ઓળખીએ છીએ. આ કેસના ચુકાદામાં પણ સુપ્રીમ કોર્ટે ઓબીસીઝના પેટા વર્ગીકરણને માન્યતા આપેલી હતી. એ માન્યતાના કારણે જ તો ઓબીસીઝના બે પેટા ભાગ પડ્યા, જેમાંથી એક ભાગને આપણે કહ્યો ક્રિમિલેયર અને બીજાને કહ્યો નોન ક્રિમિલેયર. જો તમારે ઓબીસીઝ રિઝર્વેશન જોઈતું હોય તો તમારે એ સાબિત કરવાનું થાય કે you belong to that non creamy layer category, તમે ક્રિમિલેયરમાં નથી આવતા. એના માટેનું સર્ટિફિકેટ આપ પ્રોડ્યુસ કરો, પછી જ આપને 27% આરક્ષણમાંથી લાભ મળી શકે. કહેવા માંગુ છું કે આને એક રીતે સુપ્રીમ કોર્ટની પણ માન્યતા મળેલી છે. થવું જોઈએ ન થવું જોઈએ પછીની વાત છે, આની કાનૂની સ્થિતિ શું છે એ આપણે સમજવાની વાત છે. સુપ્રીમ કોર્ટે આને માન્યતા આપેલી છે. અગાઉ પંચના રિપોર્ટની અંદર પણ આ વાત કહેવાયેલી છે. નેશનલ કમિશને ખુદ આ વાતને સ્વીકારેલી છે. 11 જેટલા રાજ્યોની અંદર ઓબીસીઝનું પેટા વર્ગીકરણ થયેલું જ છે. હવે જો ગુજરાત રાજ્યની અંદર આવું પેટા વર્ગીકરણ કરવું હોય તો શું એ વર્ગીકરણ થઈ શકે? જવાબ છે ચોક્કસથી થઈ શકે. ચોક્કસથી થઈ શકે, પણ એ સમજવાની જરૂર છે કે એ ક્યાંથી થઈ શકે. આ રાજ્ય સ્તર પર જ થઈ શકે. ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલને જે મેં વાત કરી હતી એમાં મારે મૂળ વાત આ જ ત્યાં આગળ રજૂ કરવી હતી કે આના માટે તમારે કેન્દ્રીય સ્તર પર જવાની કોઈ જરૂર નથી. કેન્દ્ર સરકારની ઓબીસીઝ માટેની સૂચિ, ઓબીસીઝની યાદી એ અલગ હોય, રાજ્ય સરકારની ઓબીસીઝ માટેની યાદી અલગ હોય. કેન્દ્રીય સ્તર પર ઓબીસીઝ માટે કોઈક પ્રયત્નો થાય એની બહુ પહેલાંથી રાજ્ય સ્તર ઉપર ઓબીસીઝ માટે પ્રયત્નો શરૂ થઈ ગયેલા હતા, એટલે જ અલગ અલગ રાજ્યોએ પોતાના ઓબીસીઝના લિસ્ટ અલગથી બનાવેલા હતા. કેન્દ્રીય સ્તર પર જ્યારે 1990માં ઓબીસી રિઝર્વેશન દાખલ થયું પછી કેન્દ્ર સરકારને પણ એ માટેની સૂચિ બનાવવી પડી. અહીંયા આગળ અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ જેવું નથી. અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ વિશે શું છે? ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે એ બંનેની સૂચિઓ, એ બંનેના લિસ્ટ રાષ્ટ્રપતિએ પ્રસિદ્ધ કરવાના હોય, એટલે કે કેન્દ્ર સરકારે લિસ્ટ બનાવે, રાજ્ય સરકાર ના બનાવે. કેન્દ્ર સરકારે એસસીઝ અને એસટીઝના લિસ્ટ બનાવ્યા પછી એમાં કોઈ પણ ફેરફાર કરવો હોય તો એ ફેરફાર પણ સંસદ કરી શકે, ખુદ રાષ્ટ્રપતિ પણ ન કરી શકે. રાજ્યની તો વાત જ ન આવે. તો એસસીઝ અને એસટીઝના જે લિસ્ટ છે, હા, એની અંદર ફેરફાર કરવાની બંધારણની દ્રષ્ટિએ કોઈ જ સત્તા રાજ્યો પાસે નથી. પણ આ વાત ઓબીસીઝને લાગુ નથી પડતી. ઓબીસીઝ નક્કી કરવા માટે પહેલા બંધારણમાં તો કોઈ જોગવાઈ હતી જ નહીં, બરાબર? એટલે કેન્દ્ર સરકારે પોતાની રીતે લિસ્ટ બનાવવા માંડ્યું, રાજ્ય સરકારોએ પોતાની રીતે લિસ્ટ બનાવવા માંડ્યું. જેનો સીધો અર્થ એ થાય કે જો લિસ્ટ તમે જાતે બનાવ્યા છે તો એની અંદર કોઈ પણ ફેરફારો કરવાના થાય એ ફેરફારો પણ તમે જાતે કરશો. રાજ્ય સરકારની સૂચિની અંદર જો કોઈ ફેરફાર કરવાના થાય તો એ રાજ્ય સરકાર ખુદ કરે. આ વાતને સમર્થન આપવા માટે બીજો એક બંધારણીય મુદ્દો જોડું કે આપણા બંધારણમાં રિસેન્ટલી થયો તો 102મો સુધારો, અને એ 102માં સુધારા દ્વારા બંધારણની અંદર એક નવો અનુચ્છેદ જોડાયો 338B, કે જે ઓબીસીઝના રાષ્ટ્રીય પંચને બંધારણીય દરજ્જો આપવા વિશે છે, એક નવી સંસ્થા, બંધારણીય સંસ્થા બનાવવા વિશે છે. એસસીઝ માટે પહેલેથી રાષ્ટ્રીય પંચ બંધારણીય સંસ્થા તરીકે હતું, એસટીઝ માટે પણ એક રાષ્ટ્રીય પંચ બંધારણીય સંસ્થા તરીકે હતું જ, પણ ઓબીસીઝ માટે આવું કોઈ રાષ્ટ્રીય પંચ નહોતું. તો એ બનાવવા માટે 102મો સુધારો થયો, એના માટે અનુચ્છેદ 338B આવ્યો અને સાથે આ જ 102માં સુધારા દ્વારા બંધારણમાં દાખલ થયો અનુચ્છેદ 342A, કે જે ઓબીસીઝની વ્યાખ્યા કરવા વિશે છે. હવે એ જે વ્યાખ્યા કરવા માટેની જોગવાઈ થઈ ત્યાં આગળ એમાં કહેવાયું કે એસસીઝ અને એસટીઝની માફક રાષ્ટ્રપતિ ઓબીસીઝ માટે યાદી બનાવશે અને ઓબીસીઝ માટેની યાદીમાં કોઈ પણ ફેરફારો કરવા હશે તો એ સંસદ કરી શકશે. મતલબ કે એસસી એસટી માટે જેવી જોગવાઈ હતી એ ઓબીસીઝ માટે પણ કરી દેવાય. પણ પછી સમજાયું કે તમે આવું કરીને રાજ્યોની જે ઓબીસીઝની યાદી બનાવવાની સત્તા હતી એને છીનવી લીધી. અત્યાર સુધી તો ઓબીસીઝ કેન્દ્રથી અલગ, અત્યાર સુધી તો રાજ્યો કેન્દ્રથી અલગ ઓબીસીઝની યાદી જાતે બનાવતા, પણ તમે 102માં સુધારા દ્વારા કર્યું શું? ઓબીસીઝની યાદી બનાવવાની સંપૂર્ણ સત્તા તમે કેન્દ્રને સોંપી દીધી, તો રાજ્યોની સત્તા તો છીનવાઈ ગઈ ને. આ ભૂલનું પરિણામ એ આવ્યું કે રાજ્યો પાસેથી ઓબીસીઝમાં કોઈ પણ પ્રકારના ફેરફાર કરવાની સત્તા સમાપ્ત થઈ ગઈ. વિવાદ સર્જાયો. એ વિવાદના પગલે સંસદે પાછો કરવો પડ્યો વધુ એક સુધારો, અને એ સુધારો છે 105મો સુધારો. 102માં સુધારા દ્વારા બંધારણમાં જે ભૂલ થઈ, બરાબર, સુધારા કરતી વખતે ધ્યાન રાખવું જોઈએ, પણ કરી લેવાતા હોય છે. આ જે ભૂલ થઈ એ ભૂલને સુધારવા માટે કરાયો 105મો સુધારો, અને 105મા સુધારા દ્વારા બંધારણના અનુચ્છેદ 342Aમાં ઓબીસીઝની વ્યાખ્યા કરવા વિશેની જોગવાઈને બદલવામાં આવી છે અને રાજ્યોની સરકારોને ઓબીસીઝનું લિસ્ટ જાતે નક્કી કરવાની સત્તાઓ પુનઃ આપવામાં આવી છે. મતલબ હું એ કહેવા માંગુ છું કે પહેલેથી આ એક સ્થાપિત ખ્યાલ રહ્યો છે કે કેન્દ્ર સરકાર ઓબીસીઝનું પોતાનું લિસ્ટ અલગ કરશે, રાજ્ય સરકાર પોતાનું ઓબીસીઝનું લિસ્ટ અલગ કરશે. બંધારણની અંદર એ પ્રયત્ન થયો આ સ્થિતિ બદલવાનો 102માં સુધારા દ્વારા કે જ્યાં આગળ ઓબીસીઝ વિશે બધું બધું નક્કી કરવાની સત્તા કેન્દ્રને આપી દેવાય. પણ એ ભૂલ જ્યારે વિવાદનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે એ ભૂલને સુધારવામાં આવી 105માં સુધારા દ્વારા.
ટૂંકમાં 105માં સુધારા દ્વારા ફરીવાર બંધારણમાં એ સ્થિતિ સ્પષ્ટ થઈ છે કે કેન્દ્ર પોતાનું ઓબીસીઝનું લિસ્ટ બનાવશે, સ્ટેટ પોતાનું ઓબીસીઝનું લિસ્ટ બનાવશે, એમાં કોઈક ફેરફાર કરવા હશે તો એ જાતે જ કરશે. આ કરી શકે એટલે જ તો 11 રાજ્યોની અંદર ઓબીસીઝનું પેટા વર્ગીકરણ જે તે રાજ્યોમાં કરવામાં આવેલું છે. મારો મુદ્દો અહીંયા આગળ કહેવાનો એ છે કે આ રાજ્ય સ્તર પરથી થઈ શકે એમ છે જો રાજ્યના ઓબીસીઝના લિસ્ટ વિશે વાત હોય. હા, તમે સેન્ટરના લિસ્ટ વિશે કોઈક ફેરફારો કરવા ઈચ્છતા હો અને એ માટે ત્યાં આગળ રજૂઆત કરો તો એ વાત અલગ થઈ જાય, પણ જો રાજ્ય સ્તરની યાદીમાં તમારે કોઈક ફેરફાર કરવા હોય તો એ રાજ્ય સ્તરે થઈ શકતું કામ છે. એસસીઝ અને એસટીઝનું પેટા વર્ગીકરણ ન થઈ શકે, આ સ્થાપિત વાત હતી અત્યાર સુધી. પણ 1 ઓગસ્ટ 2024ના દિવસે સુપ્રીમ કોર્ટનો દવિંદર કેસના મામલે જે ચુકાદો આવ્યો, એ ચુકાદામાં તો સુપ્રીમ કોર્ટે હવે એસસીઝ અને એસટીઝમાં પણ પેટા વર્ગીકરણને છૂટ આપી દીધી છે. એ ઘણો વિવાદાસ્પદ ચુકાદો છે, પણ આપણે તો કાયદો શું કહે છે એને લઈને ચાલવાનું છે. તો 1 ઓગસ્ટના પોતાના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે એસસીઝ અને એસટીઝમાં પણ પેટા વર્ગીકરણની છૂટ આપી દીધી છે. અને ખાસ નોંધશો કે આ પેટા વર્ગીકરણ રાજ્યો કરી શકે એવું સુપ્રીમ કોર્ટ નોંધે છે. આ ખાસ સમજવા લાયક બાબત છે. એસસીઝ અને એસટીઝના લિસ્ટ ક્યાંથી તૈયાર થાય છે? સેન્ટરમાંથી તૈયાર થાય છે. તો આદર્શ રીતે જો એમાં પેટા વર્ગીકરણનો સ્કોપ હોય તો એ સેન્ટરે કરવું જોઈએ, એ સેન્ટરે કરવું જોઈએ, આવો એક વિચાર બને. ના, સુપ્રીમ કોર્ટ શું કહે છે? એસસીઝ અને એસટીઝમાં પેટા વર્ગીકરણ કરવું હોય તો એ સ્ટેટ્સ પણ કરી શકે, રાજ્યોની સરકારો પણ કરી શકે. હવે જેમના લિસ્ટ સેન્ટર લેવલ પરથી તૈયાર થાય છે એમનું પેટા વર્ગીકરણ કરવાની છૂટ સુપ્રીમ કોર્ટ રાજ્યોને આપતી હોય, બરાબર, તો ઓબીસીઝના કિસ્સામાં તો લિસ્ટ બને છે સ્ટેટ લેવલ પરથી, તો એમનું પેટા વર્ગીકરણ કરવા માટે કેન્દ્રમાં જવાનો મુદ્દો ક્યાં આવે? આશા રાખું કે આપના બંધારણના જે દાવપેચ છે, એની જે જટિલતાઓ છે એ સરળતાથી સમજાઈ રહી હશે. આ વાત છે. કહેવાનો અર્થ એટલો માત્ર છે કે અહીં આગળ આ વિષય ઉપર કોઈ પણ બહેસ કરતા પહેલા સામાજિક દ્રષ્ટિએ કોની સ્થિતિ કેવી છે, શૈક્ષણિક આર્થિક રીતે કોણ આગળ વધ્યું છે, કોણ પાછળ રહી ગયું છે, એ બધા ઉપર બહેસ કરતા પહેલા બંધારણ શું કહે છે, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓને એની સાથે ટાંકીને આપણે સમજવું જોઈએ. એ સમજ્યા વગર, એ તથ્યોનો સહારો લીધા વગર આપણે આ મુદ્દે કૂદી પડીએ તો એ ખોટું કહેવાય. ફરિયાદો વારંવાર ઉઠતી રહે છે કે આ જે કોઈ પણ રિઝર્વેશન મેળવતી જ્ઞાતિઓ છે, એ જે કેટેગરીઝ છે ઓબીસીઝ, એસસીઝ, એસટીઝ, એની અંદર અમુક ચોક્કસ જ્ઞાતિઓ જ છે કે જે આરક્ષણનો લાભ લીધા કરે છે, પેઢી દર પેઢી એમને આરક્ષણનો લાભ મળતો રહે છે. અને એ જ કેટેગરીઝમાં મોટાભાગની જ્ઞાતિઓ એવી છે કે જેમને આરક્ષણનો લાભ મળતો જ નથી. જેમ મેં અગાઉ પણ નોંધેલું છે કે આ વાત સાબિત કરવા માટે કોઈ ઠોસ પ્રમાણ કોઈની પાસે છે નહીં, કારણ કે આજ દિન સુધી આવા કોઈ સર્વિસ થયા જ નથી.
આઝાદ ભારતની અંદર અત્યાર સુધીમાં આવા કોઈ સર્વે તમે સાંભળ્યા કે જે સર્વે દ્વારા તમને માહિતી મળે, ડેટા મળે કે આટલા આરક્ષણથી ફલાણી ફલાણી જ્ઞાતિઓને આટલો લાભ થયો અને ફલાણી ફલાણી જ્ઞાતિઓને લાભ ઓછો મળ્યો છે અથવા તો મળ્યો જ નથી? જો સર્વે થયા નથી તો સર્વેની ગેરહાજરીમાં, એ માહિતીની ગેરહાજરીમાં તમે આવો દાવો કરી કેવી રીતે શકો? પણ એવો દાવો થતો રહે છે અને એ જ વાત ઓબીસીઝ માટે પણ એટલી જ સાચી છે. તો અહીંયા આગળ બીજી કોઈક બહેસ કરવાની જગ્યાએ વધુ જરૂરી એ બની જાય કે પ્રોપર સર્વેઝ થાય, સર્વેઝના આધારે આપણને માહિતી મળે કે આરક્ષણનો લાભ કોને મળ્યો છે અને કોને નથી મળ્યો. આનાથી વધારે સારી બીજી કઈ પદ્ધતિ હોઈ શકે? શક્ય જ નથી આના સિવાય બીજી કોઈ પદ્ધતિ. તો પ્રોપર સર્વેઝ કરવામાં આવે અને એના આધારે જાણકારી મેળવવામાં આવે કે કોને કેટલો લાભ મળ્યો છે અને કોણ હજુ લાભ મેળવવામાંથી વંચિત થઈ ગયું છે. આ કરવા માટે આપણે કાસ્ટ સેન્સસ કરવું પડે, જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવી પડે. એના સિવાય આનો કોઈ બીજો ઉપાય જ નથી. અગાઉ પણ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી વિષય ઉપર મેં લગભગ 2 વખત ગોષ્ઠી કરેલી છે, 2 થી 3 વખત ગોષ્ઠી કરેલી છે અને એમાં મેં સમજાવ્યું છે કે છેલ્લે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી છેક 1931ના વર્ષમાં આપણે કરી હતી. ત્યાર પછીના સમયમાં આવી કોઈ વસ્તી ગણતરી થઈ નથી, એટલે જ્ઞાતિ આધારિત આ પ્રકારના ડેટા આપણી પાસે છે નહીં. ડેટા વગર પણ લોકો દાવાઓ કરી દેતા હોય છે, એ કઈ રીતે કરતા હોય તો એ જ જાણે. 2011ના વર્ષમાં આપણે આ પ્રકારના ચોક્કસ સર્વેસ કર્યા હતા, પણ એના હજુ સુધી ડેટા કોઈ બહાર આવ્યા નથી. અને 2021માં આપણે જે વસ્તી ગણતરી કરવાની હતી એ તો હજુ સુધી આપણે કરી જ નથી. 2021માં આપણે વસ્તી ગણતરી કરવાની હતી એ હજુ આપણે કરી જ નથી. છેલ્લી વસ્તી ગણતરી આપણે છેક 2011માં કરી હતી. 10-10 વર્ષે કરવાની હોય, લેટેસ્ટ કરવાની થાય ક્યારે કર્યું છે એના કોઈ આધાર પણ વર્તાતા નથી. તો મુદ્દે કહેવાની વાત એટલી જ છે કે જો આ દિશામાં આપણે કોઈ કામ કરવું હોય, ચિત્ર સ્પષ્ટ કરવું હોય, તો આનો એક જ ઉપાય છે કે આપણે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરાવીએ. એ ફક્ત ઓબીસીઝ વિશે નથી, એસસીઝ, એસટીઝ અને the so called general category બધા માટે છે. એમની સામાજિક, શૈક્ષણિક, આર્થિક સ્થિતિઓનો આપણે તાગ મેળવીએ આવી વસ્તી ગણતરી કરાવડાવીને એમને રાજનૈતિક પ્રતિનિધિત્વ કેટલું મળેલું છે એને આપણે સમજી અને એના આધાર પર આપણે નક્કી કરીએ કે આ જે ફરિયાદ ઉઠતી રહે છે કે આરક્ષણનો લાભ કોઈક ચોક્કસ જ્ઞાતિને અથવા તો કુટુંબોને પેઢી દર પેઢી મળતો રહે છે, એ વાત સાચી છે કે પછી એ બાકીની વાતોની જેમ હવામાં જ વાતો થાય છે. ડેટા હશે તો એના આધારે તાર્કિક રીતે પુરાવાઓ સાથે આપણે કંઈ કામ કરી શકીશું. એ જ નહીં હોય તો પછી તો વાત જ કેવી રીતે થશે? એ ડેટા નથી એટલે આપણી અંદર સંઘર્ષ વધી રહ્યા છે, લોકોની અંદર વૈમનસ્ય વધી રહ્યું છે, કારણ કે લોકો માની લે છે. વોટ્સએપ પર જેમ આવતું હોય કંઈકને આપણે માની લે કે આ તો ઇતિહાસ છે, બરાબર. પુસ્તકો વાંચ્યા વગર આપણને એમ જ લાગે કે આ જ ગોલ્ડન ટ્રુથ છે, બરાબર. તો એ વૈમનસ્ય વધવાનું, સંઘર્ષો વધવાનું મૂળ કારણ એ છે કે આપણી પાસે યોગ્ય આંકડાકીય માહિતીઓ નથી. આ આંકડાકીય માહિતીઓ ફક્ત ને ફક્ત વસ્તી આધારિત, જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીથી જ શક્ય છે, એના સિવાય શક્ય નથી.
તો જો આ આપણે કરાવી શકીએ કાસ્ટ બેઝડ સેન્સસ, તો આ દિશામાં વિચારવા માટે આપણને માર્ગ મોકળો થશે. તો આશા રાખીએ કે ભારત સરકાર ઝડપથી વસ્તી ગણતરી કરાવડાવે, સેન્સસ કરાવડાવે અને એ સેન્સસ પણ એવું હોય કે જે કાસ્ટ બેઝડ હોય. આશા રાખું ઓબીસીઝના પેટા વર્ગીકરણની જટિલતા સંદર્ભે આ ગોષ્ઠી આપને સમજાઈ હશે. મુદ્દો ઘણો જટિલ છે. ઓફલાઈન ક્લાસરૂમમાં જ્યારે અમે ચર્ચા કરતા હોઈએ અને ઓનલાઈન ક્લાસરૂમમાં પણ જ્યારે ચર્ચા કરતા હોઈએ, વિદ્યાર્થીઓને ભણાવતા હોઈએ, ત્યારે આ વિષય ઉપર અમે બે બે અઢી અઢી કલાક સુધી ચર્ચા કરતા હોઈએ. એનું મહત્વ સમજીને જ પુસ્તકમાં આ પ્રકરણ આપણે ઉમેરેલું હતું. આની પૃષ્ઠભૂમિ પણ ઘણી લાંબી છે, હજુ એમાં પણ આપણે જઈએ તો બીજા 2-3 કલાક આરામથી અત્યારે પણ વિતાવી શકીએ એમ છીએ. પણ ઓનલાઈન માધ્યમ ઉપર, યુટ્યુબ પર આપણે સીમિત માત્રામાં સામાન્ય વ્યક્તિને સમજાય એ પ્રકારની ભાષામાં વસ્તુઓ પહોંચાડતા હોઈએ છીએ, એટલે કાનૂની જટિલતાઓને બને એટલી છેટી આપણે રાખતા હોઈએ છીએ. પણ તો હું આગ્રહ રાખીશ કે બંધારણને સમજો, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓને વાંચો અને બધાના આધાર ઉપર આવા કોઈક સંવેદનશીલ મુદ્દા વિશે આપનો મત તૈયાર કરો અને પછી પ્રગટ કરો. બરાબર, તૈયાર કરો પછી પ્રગટ કરો. તથ્યો એમાં પ્રાધાન્ય પામતા હોવા જોઈએ. 2017ના વર્ષમાં ભારત સરકાર દ્વારા રોહિણી કમિશન બનાવવામાં આવ્યું છે. એ અગેન 340મા અનુચ્છેદ હેઠળ જ રોહિણી કમિશન બનાવવામાં આવ્યું છે કે જેને તો આ મેન્ડેટ જ સોંપવામાં આવેલો હતો ઓબીસીઝના પેટા વર્ગીકરણ વિશેનો. 2017માં છેક પંચ રચાયું હતું, એનો રિપોર્ટ હમણાં આવી રહ્યો. એ રિપોર્ટ વિશે એવું માનવામાં આવતું હતું કે લોકસભાની ચૂંટણીની પહેલાં એ રિપોર્ટ પબ્લિશ થશે. હજુ સુધી એને પૂરો પબ્લિશ પણ નથી કરાયો. એક તો રિપોર્ટ આવતા જ વર્ષો વીતી ગયા, 6 એક વર્ષ જેટલો સમય વીતી ગયો અને પછી એ રિપોર્ટને હજુ સુધી સરકારે પૂરો પ્રસિદ્ધ પણ નથી કર્યો. એટલે એવું માનવામાં આવતું હતું કે લોકસભાની ચૂંટણીની બિલકુલ પહેલાં આ રિપોર્ટ પબ્લિશ થશે અને એના ઉપર પછી રાજનીતિ રમાશે, પણ એવું થયું નહીં. અંદર ખાનેથી જે સૂત્રો દ્વારા આપણને માહિતી મળે છે એ પ્રમાણે રોહિણી કમિશનના આ લેન્ધી રિપોર્ટની અંદર પણ એ કહેવામાં આવ્યું છે કે ઓબીસીઝની અંદર અમુક અમુક ચોક્કસ ટકા જ લોકો છે કે જે આરક્ષણનો લાભ મેળવી રહ્યા છે, મોટાભાગના લોકોને આરક્ષણનો લાભ નથી મળી રહ્યો. આવું રોહિણી કમિશનના રિપોર્ટમાં લખાયેલું છે, એવી વાત વહેતી થઈ છે રિપોર્ટ્સની અંદર. અને કદાચ એ જ કારણ હશે કે જેથી સરકારે લોકસભાની ચૂંટણી પહેલાં એને ફૂલ્લી પબ્લિશ કરવાનું ટાળ્યું. આવા સમાચાર તમને ઓનલાઈન મળી આવશે. તો સ્થિતિ ત્યારે સ્પષ્ટ થાય કે જ્યારે આવા રિપોર્ટ્સ ફૂલ્લી પબ્લિશ થાય અને સાથે કાસ્ટ બેઝડ સેન્સસ કરવામાં આવે, કે જે બેમાંનું એકેય કામ હાલની સ્થિતિમાં તો થયું નથી. તો આશા રાખીએ કે આ બંને કામો સત્વરે થાય અને આપણી વચ્ચે જે સામાજિક સંઘર્ષ વધી રહ્યો છે, વૈમનસ્ય વધી રહ્યું છે, એને આપણે ઘટાડી શકીએ. આશા રાખું કે આ ગોષ્ઠી આપને ગમી હશે, એમાંથી આપની સમજ વિકસી હશે. આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનારા એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, નવી ચર્ચા સાથે, રસપ્રદ મુદ્દાની વાત સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.